રમઝાન માસ ત્રણ માસૂમ બાળકીઓએ રોઝા રાખી અલ્લાહની બંદગી કરી. રમઝાન માસ શરૂઆત થતાં જ રોઝાનો મહિમા વધી જાય છે, જેમાં અલ્લાહના ફરમાનનું પાલન કરવા નાના બાળકોથી માંડીને મોટેરાઓ રોઝા રાખી ઇબાદત ગુજારતા હોય છે. ત્યારે ભીલડી વોઇસ ઓફ બનાસના તંત્રી ઇદરીશભાઈ મેમણના પુત્ર વસીમભાઈની પુત્રી અનાયા ઉંમર વર્ષ 4 તથા રાજપુર મેમણ જમાતના ઉપપ્રમુખ તથા અલ ખિદમત ગ્રુપના જોઇન્ટ સેક્રેટરી ઇરફાનભાઈ મેમણની બે પુત્રીઓ આયજા ઉંમર 4.5 વર્ષ તથા આયરા ઉંમર 4.5 વર્ષે એ સતત 13 કલાક ભૂખ્યા તરસ્યા રહી પાંચ ટાઈમની નમાઝ પઢી અલ્લાહની બંદગી કરી હતી. પિતા ઇરફાનભાઈ બંને દીકરીઓને ફુલહાર કરી ગિફ્ટ આપી રોજુ ખોલાવ્યું હતું, જ્યારે અનાયાને દાદા ઇદરીશભાઈએ ફુલહાર કરી ગિફ્ટ આપી રોજુ ખોલાવ્યું હતું, જ્યારે પિતા વસીમભાઈએ મોઢું મીઠું કરાવી ગિફ્ટ આપી હતી. એહવાલ જમીલ મેમણ, ડીસા.
The News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.